હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
આ હેતરમાં આ ખરાબો, આ ખરાબો હેતર શું ગણાય લે? હા, આ હેતરનો આ ખરાબો, પેલો ખરાબો, વચ્ચે રસ્તો. ચો ગાડી આખવાની મારે? શિયાળો ગાડી આખું. એ પેલા બાબુલાને ખબર નહીં પડતી, એ ટોપી પહેરી પહેરીને ફરે છે. હા, આ હોય, આ કેટલો ઝાડવો પડ્યો છે. આ પેલા મજૂરો કરતો નહીં, મજૂર કઈ કપાઈને તૈયાર કરે તો વિડીયો આવા બોલે છે. આ બધા ઝાડ ઉજી ઉજીને જેસીબી લાઈન કઢાવતો નહીં. આ આ વચ્ચે વચ્ચે રસ્તો પડ્યો છે, તે બાબુલાને કોઈ ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં. આ તો પેલા ખરાબામાં ઓમ તો પેલા પેલા કોટા નાખી દીધા, કોઈ નાખ્યા. આ વચ્ચે તો ઝાડો બારો બધું એમ એમ રસ્તો કાઢી આખવી જ છો. કોઈ મજૂર બજૂર કરવો નહીં.
આમ બહુ પાડતા કરો છો.
જેસીબી લાઈન કઢાવતો હોય તો કોક આ બધો રસ્તો થઈ જાય હરખું. તે
પૈસા આલ્યા વગર તો થોડુંક જેસીબી બીસીબી હોય આવી જાય.
ત્યાં પણ પૈસા તો તારે આવવું પડે કે મારા પહાણ?
ખાલી બહુ પાડતા હતા, બહુ પાડતા હતા આવડે ખાલી
પછી તો ઓફિસમાં આવવું પડે તારે.
દસ પંદર હજાર મહિને એક વખત ઓટો મારવા એમાં તો કહી દીધી ઓમ નહીં કરતા, ઓમ નહીં કરતા.
આ પણ આ આખો ગોમના ફોજ માન લાઈન બતાવે, આ રસ્તો કેવો કર્યો, આ રસ્તો ચો ચો સાધન જ વાંકવાનો હોય.
ખાલી ખાલી બોલતા જ આવડે છે, ઓફિસો ઓફિસો પડી જતા આવડે છે.
આ બોલતા આવે પણ આ રસ્તો હોય થઈને હોય હોય આવે.
એ આવડે તે પૈસા લાવો હેડો, બધું થઈ જાય.
આ રસ્તો વચ્ચે વચ્ચે આ પૈસા તો હાલ આ જેસીબી આ તો આ બધું આ બાવળિયા ને બાવળિયા ઉજ્યું છે.
એ જીજીએ તો બધું એ કોઈ ઇનામ થાય છે
કોઈ એમને તો નહીં થતું, પણ તારે આવવું પડે કે ખેતરને ઠૂંઠો લઈને ઉપાડી દઉં છું.
કે આવવું પડે તે તું થોડે એમાં ઓફિસમાં પડી આવવું પડે.
તો હું આ તો સંભાળવા તારા તારા ફોન થઈ
આમ એમાં પૈસા કરતો છે હું કરાવું?
તે પણ એ તો આવવું પડે, તારા ઓફિસમાં આવીને સહી કરીને લઈ જવા પડે.
મારે નવડે જ નહીં મારો
નવરે નહીં તારે આ બધું ફૂલ ને બહુ કેમ પડ્યું છે આ બે વાત.
કોઈ મજૂર આબા તૈયાર નહીં. પેલા પૈસા મજૂર હું કીધું
ત્યાં પણ તું તારે તું આવ્યો હતો તો મને વાત કરી હોય તો ખબર પડે.
એ તમે આજ મને ભેગા થયા કે
તો આજ હું મહિને તને ખોલું છું
હું મહિને મહિને હું તો જોતો ફરવા
તે તારા ફર્યા ના ફર્યા માં બધો વધી ગયું છે.
ત્યાં હું તેમ થાય છે કે હું
આ હેતરમાં તને ખબર પડે, આ હું બધા આ બધા કોરે મોરે ઓટા માર્યા જો પૈસા વગર તે તારા પૈસા તારે ભાજપ તો ભાગ જ રાખતા નહીં આવે, ભાગો રાખી દે.
મને બધી ખબર છે. પૈસા કાં તો જો એકાય કોઈ આવે એવું લાગે મજૂર તો ઘણો જોઉં એકલો બસ જો એ રાખી દે બીજો ભાઈ જો રાખવો હોય તો
પણ હવે તું રહ્યો છે તે મારે પેલા પચીસ હજાર તો પેલા મારા હરખા કરવા પડે કે.
કારણ પચીસ હજાર પચીસ હજાર બધું કહેતા જ આવે છે. આવ્યો તો અંખાય પડે કે ખોટી ખોટી દમદાટી આડી ભજ્યાને પૈસા લાવો પેલા બધું કોમ થાય પર લાય પેલા વીસ હજાર રૂપિયા પેલા
હા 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 ખબર પડે છે. ભાજ્યા તો આ પૈસા કેટલા દઉં છે? હા લે વીસ હજાર રૂપિયાનું. અરે પાછો મળું જો જેસીબી લાય
જેસીબી બધું આવી જાય, ચિંતા ના કરો.
અને મજૂર પેલા લાવી દે તે આ બધું કાઢ નાખ.
મજૂર પૈસા વગર મજૂર નહીં આવું, જેસીબી નહીં આવું, પેલા પૈસા ભર્યો.
પૈસા આલું છું, પૈસા આલું છું અને બીજા ખૂટું તો આવીને લઈ જજે.
હા વાંધો નહીં.
અત્યારે વીસ હજાર રૂપિયા આલું છું, બરાબર?
હા રેડો.
બે વીસ હજાર રૂપિયા તે ગણી.
લે વીસ હજાર. અને બીજા જરૂર પડે તો આવીને લઈ જજે.
પણ તમારે ઉપર તો જો હોગું તમે તો મારી ઓફિસમાં લેખણા નહીં, જલ્દી જેલી લાવ્યો છું.
અલે એ નોટો
શું લે? હા, પૈસા નહીં ભાઈ, કુપરી મને કોઈક ડફોર બનાવીએ લાજે બધા બહુ પડે કાન.
અને આ બધા ના લઉં ભલે મારે પેલો તારો ભાઈ આવે તો હું શું કરું? દે હાલે જેસીબી ના અલગ હાલે જા.
અને જેસીબી વાળો હાલ પેલા માંગશે. હવે પણ પૈસા ઓછા, પણ પાછો હું આવી લેવા પાછો પાછા પાંચસો રૂપિયા તો બોનું આલવું પડશે.
હા, ઓછા પડતા આજે આવીને લઈ જજે બેંકમાં. હા, એ તો પાંચસો રૂપિયા હાલજે બરાબર.
સારું સારું
અને હાલીને પાછો મજૂર કરજે. હું બે દાડા હું સંભાળવા આવે પાછો.
સારું, વાંધો નહીં. વીસ હજાર રૂપિયા લે ને.
શું કીધું?
હા
હા, વીસ હજાર વીસ હજાર ના પાંચસો હાલે.
હા, વાંધો નહીં તો.
એ ઓવ આ પેલા પેલા નરેશ ભાઈ, નરેશ છે ને તારા ગામનો, એના મને મોકલજો હમો. તો ના થયો, બાબુ તો પૈસા લઈ ગયો છે. એટલે યાર નરેશભાઈ, અરે યાર તમારે જ ખોટું હતું યાર.
હા બોલો. એવું?
મારે યાર આ આ બધો આ ખરાબ યાર, આ પેલું હેતર છે, આ હેતરમાં વાર વાર કોટો નહીં કરતો ભાજ્યો.
ઓહો, બરાબર.
અને આ બધું જોજે, આ જેસીબી વીસ હજાર રૂપિયા લઈ ગયો છે ભાજ્યો.
ભાજ્યો તમારો છે?
અને કે હું મજૂર કરું છું, પણ મજૂર કરવા જઈએ હજી આ બે દાડા થયા, સમાચાર જ આયા નહીં.
હા, એ ભાજ્યો નાહી નહીં ગયો ને ઘેર?
મારે શું હવે મને ખબર નહીં.
કેટલા મહિના રહ્યા તો રે?
એ તો મહિનો દિવસ પેલા પચી લઈ ગયો અને ફરી વી લઈ ગયા કે હું જેસીબી લાવીને કે આ બધું કઢાવું છું ને આ બધું કરાવું છું.
હા બરોબર. આ તો તમારે તો યાર ક્ષેત્રમાં તો બધું રમણ ભમણ થઈ ગયું.
એટલે મારે હું તમને કહું છું તમે તમારી જરૂરત હતી યાર, અત્યારે ભેગા થઈ ગયા.
હા બરોબર છે.
હા હા, હું મજૂર જો.
તે તમારે મજૂર જોવે? તે મજૂર તો માકણો છે, બે બે ત્રણ જણા છે મજૂર, બરોબર.
હા બોલો.
તે તમે કહેતા તો લાવીએ.
હા, એ કઈ વાત એને બાબુ તો તમને મળે તો વાત કરજો બસ.
તમે ભાજ્યો ક્યાં ને?
ઓહો
તો ભાજ્યને હું કહીએ, પણ તમારે મજૂરને જોતા હોય ને તો મારે મજૂર છે ચાર પાંચ જણા, પણ ત્રણસો ત્રણસો રૂપિયા દોંજી લે રે, બરોબર?
હા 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 તો હાલે ત્રણસો રૂપિયા હાલો અલા એ તો એ એના હાલે એ હાલશે.
એવું છે,
ઓહો, પણ વાત કરજો અને એ હવે આવશે તો આટલું જ તમારે કોમ હતું યાર. હું હું કે નરેશ છે ને બાપુ છે કીધું, નામ કીધું હતું કે એમાં ભેગો થાય તો હું વાત કરી, પણ આ તમે યાર તાખે રસ્તામાં મારો થતો તો તમે ભેગા થઈ ગયા.
બરોબર છે. હારા હંગાત હું આવ્યો, બરોબર, મજૂરને લઈને આવ્યો મને, બરોબર.
હાલ લઈને આવજો બરાબર. હંગાથી હારું.
હા રડતા હારા તો હું જમતા આવજો તમે કીધું.
આ મારા ઝટ વાત કરું. શું કીધું?
હા હા, કોઈ વાંધો નહીં, તમે કશું વાંધો નહીં, થઈ જાય.
ભૂલી ના જતા, મગજમાં રાખજો.
હા હા, ચાર પાંચ મજૂર હું લઈને આવ્યો, બરોબર.
શું કીધું? અરે ચાર પાંચ લઈને આવો, ભૂલી ના જો, મગજમાં રાખજો.
હા હા, હું જતા.
હા
મેં કીધું હતું કે મજૂર તો લાવું યાર, જવા તો દે ભાઈ બાજુમાં.
હા નરભાઈ, હું તમારે શું કહું છું યાર,
અરે ભાઈ, તમે હું એ ખોળો યાર, તમારા શેઠને મને મેલ્યો
તમારે છે શેઠ ભેગો પાછો થઈ ગયો.
એ તો મારા ભેગો થયા હતા યાર, હું ક્ષેત્રમાં ગયો હતો ને ભેગો.
હા, નરભાઈ નરભાઈ કાકા, નરભાઈ ભેગા હતા, હું તો ઓળખતો નહીં તો નામ નરભાઈ.
હા, મારું નામ એ કઈ એમાં ક્ષેત્રમાં શું પડે યાર, તમે કામ કરતા નહીં હું યાર.
હા, અને મારે મજૂર જરૂર પડી છે. હા, શું કહે શેઠ કહેતો હતો?
ઓહો,
શેઠ તો એને હું એમ કોઈ જોઈ ઊભો થતો નહીં, કોઈ દાડો બહાર કરતો નહીં.
ના ના, એ કહેતા હતા કે મારા ભાઈઓ પચીસ હજાર રૂપિયા લઈ ગયો, બરાબર? અને એવું વાતો કરતો હતો મારા આગળ એ કે તમે કોઈ થોડો કોમમાં ધ્યાન લગાવ લગાવ.
કોમમાં તો ધોરણ બધી રાખ્યા, પણ આમ ચાર્જ ગાડીને કીધું બરોબર. આમ હાલ મજૂર મારા આવો ગયો, તમે મજૂર તમે આ તો કરી આલો તાને લ્યો, તમે પૈસા તો હું તમારે આલું બરોબર.
મજૂર તો
તમારે ઓળખ્યો તો મજૂર તમે ગમે.
તો વાત કહું, પૈસા તો મને આલો વાત હાજી, પણ તમે મારા હંગાથી હાડો ત્યાં આપણે બે મજૂર કરીને તમારા પાસે આબુ તો આવજો, ના આબુ તો કોઈ નહીં.
હા એવું છે એમ?
હમ
હા લ્યો પૈસા તો રાખો.
આ છે પૈસા રે તમે આ તમે લીધા હતા પછી એટલા કઈ પચીસ હજાર એ ને?
આ આ ખેતર હા વાહ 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 ઈ રે ઈ રે લે હો.
બરોબર, લાવો તમે.
એ વીસ હજાર કીધા ગણી કમ્પ્લીટ હાલે, પણ ખૂટું તો પછી આપણે બે ખેત વાળી લઈ આવીશું.
બરોબર, તે હું હવે મજૂર ખોલવા જોતા ને મજૂર તો મારે લાવવું જ પડશે ને યાર.
તો હેડો આપણે આવી જઈએ હતી ના ભડો કેટલા કરશે મધુરજી?
હા, દે હાલો તને
હા તો હેતા ને
જવું તો પડશે જ ને. તારે મજૂરને કીધું કે મજૂર આપણે લાવવો જ પડશે ને.
હા એ તો તપાસ તો કરીએ.
હા,
હા તપાસ કરીએ, મધુર બધું મળે તો.
તાણે પછી
એ આ બે જણા
આજ તો મજૂર ના તો ઉપાડીને લેતા એને ગલો, બરોબર ને?
એવું છે. આ લુખાને બે બે જણા
વાહ, આ બેઠા તો છે, હું પૂછશે તો ખરા.
આ લુખાણ પૂછી લે. બે નવડા છો?
નવરા તો છીએ પણ કાકા લુખા લુખા કેમ કરો?
અરે અમારે નોમ ના આવે કે લુખા તો ભેગા થઈ કીધું.
કેમ?
અમારે કોમ પડી ગયો, ખેતરમાં કોમ છે, થોડું હુરનું બુર કઢાવું છે, બાળે બાળે કપાવે છે થોડા.
શાનું કોમ પડ્યું? શું કોમ હોય ખેતરમાં પણ? હમ. હા,
એ કીધું મજૂર આ છે તમે મજૂરી?
મજૂરી તો આવશે હો.
મજૂર તો અમે હો ગયા, મજૂરી આવશે.
હા એ જ તો.
હમ.
તે મજૂરી તમને મળી જશે, બરોબર?
હા
તમે મજૂરી આવો,
એટલે રોજ રોજ પર કરું શકું ઉચક પર
તમારે જેમ રાખવું એમ.
તમે જમ તમે એવું લાગે એમ કરવાનું, બરોબર?
અમે બે જણા કરી દે બરાબર, પણ અમને તો ઉચક આલી દેવો,
હા,
હા
એટલે
જોઈ લઈએ અમે તમારે શું બતાવી દેવો મને કે આ એક આટલું કામ કરો ને તમારું કામ થઈ જાય અઠવાડિયામાં.
એ બોલો તમે હેડો, તમે બતાવીએ
બે હાલ તમે બતાવી તને
હા
ખરા મેં.
બતાવી પછી તમે બોલીએ, બરોબર ને?
હા, પછી આપણે
અરે ખરાવામાં અરે તો આ બધા ખેતરમાં બધા
હા
હા
એ તોડી ગાલવાના, આકડે બાકડે કાપી ગાલવાના બરોબર.
જુઓ, આ રહ્યું ને આ આકડા બાકડા ને સંગીતા, એ બધું કાઢી નાખવાનું, બરોબર?
હા.
તમે પૈસા મળી જાય, તમે જોઈ લો. અરે આખું કાપલું જ છે.
બધું આપણું બારે બારે બધા હુડકા જ નાખવાનું છે.
હમ આ બધું
એવું?
શું કીધું? હો
એ કે તમે બોલો કેટલા પૈસા લેવા કે અમને ખબર પડે, બરોબર?
હા,
હા મને ખબર પડે ને.
આલ દેજો પંદર હજાર રૂપિયા.
ના ના, થોડું ઓછું કહે એટલે મને ખબર પડે યાર.
પંદર હજાર
પણ એ પંદર હજાર તો નાને પંદર હજાર કઈ જેસીબી ના લાવીએ
એક વાત વાપરો,
લાવો તો અમારું જરૂર પડી તને લાવી ના દેવા તને.
ચાલે પંદર હજાર એ
એક વાત વાપરો, આકડિયા નહીં નીકળી,
હા,
કેમ ના લે?
આકડા આ ખરા ને હનુમાનજી ના યાર, અમે હનુમાનજી ના બે ભગત છીએ બરાબર, એટલે એટલું કામ તમારું ઊભું રહે, બીજું બધું નીકળી જાય
અરે હનુમાનજી ના તો હનુમાનજી ત્યાં તો તમારે કોમ જ નહીં તાણે. ના એવું ના ચાલે.
તમારા પૈસા મતલબ અમે તમને આલ્યું એ તમારે હિસાબ કરી નાખવાનો, બરોબર?
ચાલ
અમે ખેતર બનાવવાનું આમ
ના. એટલે આંકડા ખાલી ઊભા રહી, બીજું કશું
આ કરતો તો ભાઈ તમારે
આ તો આકડા અરે આકડા જ છે કે મારે તો કઈ
એટલે બીજું બધું નીકળી જાય.
ના, એ તો ખોટું પડે છે.
એટલે ભગત માણસ અમે ના એ એરિયા ના કરીએ.
લે અમારા વર્ષે આ કે ભગત છીએ. લ્યો મને
હા,
અરે કાકા પૈસા તને ઉપર વધારે છે થોડા,
ભગત પાંચસો રૂપિયા વધારે
પૈસા પૈસાનો સવાલ નહીં, અમે આંકડા ગોડતા નહીં યાર, અમારા
ગાઢી નાખું.
ના સાતસો આવે ને બીજા મજૂર રોકશે અમે.
હનુમાનજીના ભગત છીએ બે.
હા વાંધો નહીં, આકડા કાઢી નાખ્યું, ટેન્શન ના લેવા. વીસ હજાર રૂપિયા દેજો, વીસ હજાર રૂપિયા દેજો, આકડા કાઢી
હા કેટલા?
એટલે હવે બીજા
નાખું.
અરે આ અમારે મોંઘું પડશે વીસ હજાર તો.
બીજા માણસ લાવવા પડે.
ના ના કાઢી નાખ્યું તો ટેન્શન, વીસ હજાર આપજો.
પણ આકરાનું મુરાડું જોવો જોવું ના પડે અમારે.
અરે આટલું નહીં દેખાય.
ઓહો
પણ મારી પાસે આપણે બધું કાઢવાનું છે બરાબર.
હા
ઓહો,
હું તમે પૈસા આલું અત્યારે અને તમે કાઢી નાખજો.
હમ હા તે હા તે હાલજો, નેકળી
હા વીસ હજાર તો વધારે ના પડે.
વીસ હજાર બધું કમ્પ્લીટ કરી નાખવું પડશે હો.
જજો.
બધું ઓકે થઈ જાય એમ તો
બધું આમ આ બધા બાવળિયા ફાવળિયા ને બધા કાઢી નાખવાના બરાબર.
આખું ખેતર તો
બધા બધા બહાર કાઢી નાખવાના.
કોઈ અમારે હે ને બિલ્ડિંગ બનાવવાની હે.
હા તે બિલ્ડિંગ બનાવો ગમે તે કરો, અમારે તો કાઢી છૂટા.
હા
હા
પૈસા લાવો.
પૈસા તો આપી દઈએ,
અત્યારે પૈસા જ વાત થાય, તમને ખબર તો.
અઠવાડિયા દસ દિવસમાં તમારું કામ પૂરું થઈ જાય.
વાંધો નહીં.
અરે ચાર દિવસમાં પૂરું કરી નાખે, હું ટેન્શન ના લેવાનું.
હા હા, તો તમારે પાણું હોય તો વાંધો
એવું છે તમારે જ્યાં ભગવાને દીધા.
લ્યો આ પંદર હજાર રૂપિયા બરાબર.
નહીં,
અને ના ના પંદર હજાર રૂપિયા.
આમાં વીસ હજાર દો પૂરા.
હાલ તો પંદર પકડો પછી
હા અરે પૈસા છે અમારે થોડા કોમના બરાબર.
તમારો વિશ્વાસ, તમે તમારા આખરા મેલી નાખી દો.
ના ના અહીંયા એમ તો તાણ શું કીધું?
તાણ આ ના કીધું આ કાકાને કે અમારા આખરા તો નડે જ કે આ મને તો પેલા ભક્ત કેવા કે
હમ વાત તમારી સાચી હે.
તાણ.
થઈ જાય પણ ચલો નીકળી જાય બરોબર,
હા એમ જ તો
કોણ થઈ ગયા તમારે.
નીકળી જાય.
કેટલા ધન થઈ?
છ થી સાત દામ થઈ જાય,
હા એ જ તો આમાં ખબર પણ હા કાઢી નાખી આ
તમે જેસીબી લાવો કે ગમે તે લાવો બરાબર, બધું કાઢી નાખજો.
થઈ જાય થઈ જાય.
હોર બરોબર.
હા ચલો થઈ જાય. લેડો કાકા.
હારું તો આપણે તો આમ હેડીએ તાની.
હા ન ભરો.
મારો ખેતર પંદર હજાર રૂપિયા આલ્યા ત્યારે કરશે કે નહીં કરે એમ કહું.
હા નુકસાન તો નહીં પડે કે આપણા કોઈ?
હા પણ અરે માં આમ તમારે તમા ગોમના તારે માણસ
હા હું એ જે ઓળખું છું આના સુધી લુખા બે હતા ઈ કાન.
એવું છે નહીં, પણ અરે કોમ કરો તો વળી સારું છે એમ તો આપણે પંદર હજાર રૂપિયા જાહે યાર.
એ તો પેલા પૈસા આપણા પૂરતા નતા લાના બધા બધા પૈસા તમે આલ્યા એ ખોટું કર્યું.
હમ ના એ તો થઈ તો કરતો દેખાય. મને પેલા ભાઈ હતો ને વિક્રમ, એને મને કીધું હતું કે વિક્રમ મારું નામ અને એ કરે એવો.
હા ઓળખતો શકતા મને?
હોવે આ ફોનમાં કોન્ટેક્ટ થયો હતો.
હા એ હા હા એવું છે.
અરે હારું તો આપણે જઈએ તાને હવે શું કરીએ તાને.
હા હા હેડો આપણે જઈએ.
હમ હા વાત કરો આપણે પેલા આ શેઠને તો મળવું પડશે ને તાને.
આમ શેઠ પાંચ જઈએ, શેઠ હોય બે હોય રખડતું હે શોખ એટલે એ હાનો શેઠ આપણો.
હા શેઠને આપણે જવું પડશે ને પાન.
અરે શેઠ તો હું ગણતો જ નહીં. અમે એમ કહેતો હતો કે અમે ક્યાં આમ કરો આમ કરો, અરે આવું આમ કરો આમ મોકલે ને એ તો ઓફિસમાં લે ખરતું નહીં બહાર.
હા ના ના
હા ભૂરી ગઈ
શેઠભાઈ
એ એવું હતા મેં.
આવો આવો યાર, શું કે તાચી રહ્યા છો? કોઈ ટેન્શનમાં છો?
હા, ટેન્શન નહીં.
અરે મગજ તો આ શેઠ ઉડું વેડ્યું તો.
આ આ ટેન્શન પાછળને ખોલી લાવ્યો મારી
આ તમારા ભાગ્યમાં ખોણી લાવે યાર.
અરે હું કોમ નહીં કરતો ખેતરમાં.
કોમ તો કર.
આ લોકો આ કે ગામમાં પેલું કે કે કરો કે મારા ભજીયા હોતા હોતા હોતા
અલ્યા પણ મારે તો તું કામ તો કર્યું છે, પૈસા લઈ છે, પણ મારે જેવું હતા એવું કરતો નહીં.
કે લોકો કેવું લેવું કહેવાનું આવે.
મારી વાત વાપરો વકણાવો.
તો આમ જાઓ તઈ.
એવાના કઈ હું પૈસા લાવતો રહ્યો બરાબર.
હા
એવાને વીસ હજાર રૂપિયા આલ્યા એટલે હું પૈસા લાવતો રહ્યો.
હા હા
તે હું તમને આલું બરાબર.
હા.
કાકા, ખેતર તો આવી ગયું આમાં.
હા, આમાં થોડું આપણે ટચ તો મારવું પડશે ને, ખાલી દેખાવ તો કરવો પડે કે આ મજૂરી કરશી.
હમ દેખા કરે પણ મને તો કોમ કરવાની ઈચ્છા જ નહીં. સાચી વાત, ખોટું નહીં કહેતો.
અરે કોમ કરવાની ઈચ્છા ના હોય પણ ખાલી આપણે મુહૂર્ત તો કરવું પડે કે એમ કે કોમ મજૂર લાયા હતા ને એમ બે એવું તો થવું જોવે કે.
હાલે હેડો, વાંધો નહીં, હેડો ચાલુ તો કરીએ.
અને પછી તો એ જોઈ જોઈએ આપણે શું આ બધી આ જફા કૂટવી છે.
હાલે ચાલુ તો કરીએ, કારણ કે મને તો કોમની ઈચ્છા જ નહીં. પૈસા તો લઈ લીધા પણ તાણ શું ચૂંટવાનું કીધું તું આને?
એટલે આ તો ચાલુ કરી દઈએ આપણે. આ બધું ચૂંટી લેવાનું કીધું છે.
એવું હે? અને આવડતું એ નહીં મનતો.
હા, ગેતરામાં ગેતરા બધું ચૂંટવાનું. હા, આવડતું હોય પણ આ તો શું છે, આપણે પટ્ટી તો પાડવી પડે કે.
અરે આ શું છે? તે ખટકો કરો, ખટકો કરો, તમે તો બે ત્રણ દંડ દંડ કેટલા થયા છે?
તે તો ખાવાનું હોય તે ખાઈ જઈએ.
હા,
ખાવાનું આ તો બે ગયો છે
આ શું કરું, દેખાતું નહીં?
તો એ મળે મળે ને આકરો મળે. કાકા તમે આવો તા રે
આ તો યાર અમે તો આ જોણે માણસ આ તો કરીએ બે.
અજાણે મળે તો મારા છેઠા પણ જોવા હમણાં ગામમાં વખત
તે શેઠ આવે તો મારે શું લેવા દે? કોમ ના કરતા તો ક્યાં
હા,
શેઠ જવા
કર
કોમ તો કરીએ છે, આ તો પતી જાય યાર ચાર તો.
બધા આજે પણ મારે જવા દો કોઈ હાલવાનો શેઠ. આ જરીકા શેઠ તો આયા, મને લાગે આ રોડ પર આવી ગયા.
તાણ પત તને કોમની પતાવાની મિલે કોઈ કોમ પતી જશે તો પછી તારે શું લેવા દેવા?
હા, કોમ તો અમારે ચાર દન તો થઈ તાણ કર.
મારા ઓટોમાં આપવું પણ આ તો મારા પર ફોન આવ્યો શેઠ.
હા તે હા તે ઓટોમાં શેઠો ઉપર.
ના શેઠો નહીં, આ તો
હા તે તને કોમ નહીં થતું,
હા, કોમ તો કરો, અમારે
આ આ કોમ ચાલુ કરો.
તાણ કોમ ચાલુ થાય, કોમથી મતલબ રાખવાનો હોય
તો થવાનું છે. કોમ તો કરી દેવાના હવે, પતાઈ દેવાના.
જો
તાણ.
જે રાજી કરીએ મસાલો મસાલો ખાવા, તે જે રાજી કરીએ મસાલો મસાલો ખાવા.
એ વાત હાજી કરી પણ હાલ એ વાત હાજી કરી પણ હાલ પૈસા ખીજામાં ખાલી દો.
હા
એમ તો શેઠ પાણી પૈસા વધારે માગશે તો.
હા હા તો આ ગુજામ ગાડ.
હોવે. અને તો ભાગ્ય તો કણ જ છે ને.
આ ભાજ્ય તો હું ભાજ્યાને તો કીધેલું છે, તે ભાજ્ય તો મારે એ પહાડ કોમ કરાવે છે યાર.
બરોબર.
હા, એટલે આ કોમ તો સારું કરે છો, મારે કમ્પ્લીટ કોમ કમ્પ્લીટ આવી છે.
શેઠ આયા.
કોમ તો બરોબર.
તું ઉભો થા રે, ઉભો થા. શેઠ આયા ખબર પડે કોઈ શું થાય? શેઠ કોમ કમ્પ્લીટ છે ને?
હા હા કમ્પ્લીટ. ઓહો, બાબુલાલ બાબુલાલ જેવું તો કોઈ મોહ નહીં યાર.
હા, કારણ કે કોમની જા કોમની.
અરે યાર, મારા નરેશભાઈ મને વાત કરી હતી અત્યારે, નરેશભાઈ કે બાબુલાલને તમે યાર બોલ બોલ કર, હું કીધું ના બોલો તો એ તમે કોમ ના થાય.
હા હા હા,
એ તો મારે થોડું યાર, મારા એમ નહીં કોઈ.
તમે ના મગજ ખાલી ખોટી ગોમમાં મારી આબરૂ કાઢી નાખી.
ના હવે તમે રહ્યા ને ભાગ્યા તો થોડો કોણ થોડો ટેકો કરાવવો પડે.
હા,
હા એ
અરે મારે તો ઉચ્ચે કરી તું એ મને છે ટેકો કરાવવાનું કે છે કે જાડા જાડે.
ના આટલા જાડા થયા થોડા પેલા
અરે ભાઈ, મારા ભાગ્યને તો હવે એને એને કોમ કરે કે ના કરે, હવે એને હાલી એટલે એને કીધું.
આ કોઈ લાય મધુર નાસ્તો બાસ્તો ગોમમાં આયા છે.
નાસ્તો તો યાર હું પૈસા આલું છું તે નાસ્તો
નાસ્તો તો નહીં લે, નાસ્તો લાવવાનો.
ના મધુર બાબા મને કે કે હું શેઠ પાંચ પૈસા પૈસા કે લઈને નાસ્તો બાસ્તો મગાવું.
કરી આવશે. નાસ્તો હું પૈસા આલું છું તે નાસ્તો કરીએ તો લઈ આવે.
એ તો મોકલીએ આપણા નરભાઈને ગામમાં લઈ આવજો નાસ્તો તો.
હા હા, તે મજૂર છીએ બે છીએ છે મજૂર છે.
હા હા, આપણા કાકોર મને નાખે આ નવડા કઈ નાખી
હાલો કે તાણ બીજા બસો હાલો કે કાકા, તમારે નહીં લેવા?
મારે તો આટલા ઘણા થઈ ગયા.
લે ભાઈ, લે કાકા,
મારો ક્યાં
લાવ મને ચાલ દો.
હવના અંગાથી લ્યો.
આપણો ગતિયો નહીં કે કાકા તો માની લેવા આવ્યો સર આવે સર
આ ટોપી વાળા કોણ છે મોય?
એ ટોપી વાળા
એ રે અરે રે ને
મોદી છે નહીં ને મોદી
હા હા, ગોધી બાપુ છે એ.
આ ગોધી બાપુ કહેવાય, પેલા અરે હતા. હા ગોધી બાપુ જોયા ના તો જોઈ લ્યો.
લે.
હા, એમ નહીં, જો અમારી વાત વાપરો.
લાવ શેઠ ફાવ ના તમારા પાંચ પૈસા.
ના ના,
બાપુ કોણ કહેવાય?
ગોધી બાપુ કહેવાય.
હા
બે જે અસલ કોમ કરે ને એ બાપુ કહેવાય. પણ આ ગોધી બાપુ છે પંકાઈ ગયા કા જેનું છોકરું એ યુવાન ઓળખ,
હા હા
બરોબર.
લે ભાઈ, આ આપણા
કોમ સરસ કર્યું અને દેશને આઝાદ કરાયો એટલે બાપુ કહેવાને.
હા ભાઈ, શું જોવા?
એ ભાઈને તો કશું ખબર પડતી નહીં.
આ આ તો ડુપ્લિકેટ હોય તો ચોક
અરે દેખાતું નહીં તને લે.
ડુપ્લિકેટ નહીં, અસલી નોટ હે.
ડુપ્લિકેટ હોય તો ખબર પડે ને, તો આમ જોઈએ તો ફરી દેખાય ને.
શું કરે નર અને
ત્યારે ઉપર આમાં પર ફેવર છે કોણ નોટ હે? ચાલવાનો વિચાર છે કે નહીં હાલવાનો વિચાર?
આ નરેશભાઈને આલું છું.
એને ભાઈ આલો માગતા હોય તો.
આ લ્યો, નરેશભાઈને આલું છું.
અરે આ તો ગતિ આગળ આગળ છે.
આ લ્યો કે મને આ લ્યો કે
નરેશભાઈ.
અરે પસાની અલગ બીજી મેળ થઈ જાય મારે.
હા આ મજૂર તો શેઠ તો તમે ખરેખર આ
આમ તો વાત એ કાકા આવું ના ચાલે.
એમ આ આટલું અમે કોમ કર્યું તો મને બહાર રૂપિયા ચાલવાના હતા
હા, અલ્યા બા, હવે તે પેલો તો મારો ભાજ્યો હતો.
એવું?
ઓ ભાજ્યો તો તું તો મારો ભાઈબંધ મળે કે હો પેલા લે બા લે ત્યાં લે
અરે
બરોબર છે.
તા
આ તો તો આપણો બહાર ગયો ઘરે ઘરે કે પૈસા લાવ.
દે આવો તને.
ફોનમાં કોમ કર, ફોનમાં કોમ કર.
એમ નહીં હોય આવો. આ કાકા ચારસો રૂપિયા, મને બસો રૂપિયા ચાલ્યા.
ચોકન આલે એ બહુ રૂપિયા
દેખાય છે
આ જો આમ
તાલે
વધારે દેખાય છે.
જુઓ, આમ જુઓ, આ બસો, આ બસો ને બસો ચારસો ના થાય. આમ જુઓ, આ નોટો શીખ નહીં બે.
જી એ તો મને આલ્યા,
આ તો એ તો હું આલે ખુશ થઈ.
તે તો પછી મને આલવું પડે ને.
એ તો એને આલે, એ મારા કોઈને આલે નહીં. હું તો ઉપર આલે એટલે હા
આવું તો તો
આમ નતો મને શું
તમે હાલ હવે
તો તો ના દગો ના થાય.
દગો
કોમ
ના
ના દગો ના કરાય, દગો ના કરાય.
નહીં કરવું, કોમ બમ નહીં કરવું. લ્યો કાકા, લ્યો પૈસા લ્યો, નહીં લેવું
એટલે એવું ના ચાલે.
ના, કોમ તો કરવું પડે ને.
કોમ બમ કરવું જ નહીં, ના કરવું જ નહીં.
ના
અરે શેઠ આમ હીરા છે બીજા પચાસ રૂપિયા.
બીજા અમે બસો ચારસો થાય, મને થોડા વધારે આલો તો જ નહીં પડે.
ભાઈ, તમે બહાર રૂપિયા કેના આલ્યા
હા એ કયો
અરે મારો છોકરો લે આલે, મારો છોકરો નહીં ગયા.
નરિયા? અને
આમ શેઠ મેં લગામ ખ્યાલ જે હોય ઉભા રહ્યો.
આમ બીજા આલો તો જ નહીં થાય.
હા, આ શેઠના કંઈ ભારે મોબાઈલ યાર. ઓહો,
બરોબર બરોબર.
આ નોટ લાવો ને એનો લાજી તો લાજો પચાસ રૂપિયા લી સાપણી
એ પછી પાંચસો નોટ આવે છે.
ને ભાઈ તારા જેવું કોણ થાય?
એ નહીં ચારસો થી તમે હો આલીને હું ખોલાવો છો નહીં લેવા.
અરે આ લેખના હું બોલો બીજા કદાચ થયું.
એક કામ કરો, આ પૈસા છે તમે જોઈ રાખો. લ્યો લ્યો,
અરે આ તો મોણ જેવું છે.
લાજે લાજે,
ના એ પૈસા તમે જોઈ રાખો.
આ શેઠ શોધી પૈસા લઈને હેડ્યો આ છે.
લ્યો લ્યો, આ પૈસા રાખો.
બરોબર બરોબર. હા હા, ના કરવું પડે.
નહીં કોમ જ નહીં કરું. લ્યો એક ના આલો ને એક ના આલો એટલે એવું થોડું ચાલે.
હા અરે આ ઘટીયો તો એટલો પાવર કરો તારે.
લાવો અમને થપ્પો થપ્પો આલો.
લે
હા
ભાઈ તું જલ્દી ભાઈ ફોન ચાલુ કરજે.
જા, કોમ કરે.
મારા હમણાં કાલથી સીબીઆઈ દે.
કોમ તો માં હોત પછી દેખાય કોઈ ઘેર જવાનું.
આમ ઘેર જવાનું હોય કે અમે
હારો અરે શું કર્યું?
ના વારે આપજો.
કાલે આવી જાવ, અમારે તો સારું જ રહેવાનું કામ.
હા એ જ.
એ હવારોની વાત હવારે
મોબાઈલ મારો તો પચીસ હજારનો મોબાઈલ લાવ્યો છે યાર હજી.
હા ચાલ તો હેડો.
બતાવજો મોબાઈલ પાસે કેવો.
અરે અરે આ મોબાઈલ તો યાર આવા છે.
અરે આ માણસ જે બધું હોરન મળે છે.
અરે
આ ના મળે ને ખોઈ યાર.
આ ભાડી નહીં ભાડ્યું.
હું વાત કરીને આવું છું, એમાં ફોન કરવો એટલે બરોબર.
કઈ અરે આ મોબાઈલ તો યાર નરેશભાઈ આવું આ કઈ યાર.
ના ના, કાલ આવી જા, બરોબર. કે હવે આપણે બહુ કરશે તાણી.
હા ના હવે આપણે તો જોઈ લીધું બરોબર ખેતર કમ્પ્લીટ ને.
હવે આપણે હા એ તો કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
કાલ જેસીબી લાવીને અને કામ કામ કમ્પ્લીટ કરી દેજો.
તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.